ડભોઈમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ડાંગરના પાકને મોટા પાયે નુકસાન થયું છે. ખેતરોમાં ઊભો પાક નમી પડ્યો છે અને કાપી નીકળેલો પાક પણ પાણીમાં ભીંજાઈ જાય છે. ખેડૂતોનું અંદાજે પચાસ ટકા પાક નાશ પામ્યો હોવાનું કહેવાય છે. આ વરસાદી માહોલ દિવાળી સુધી રહેવાની શક્યતા હોવાથી કપાસ, તુવેર અને અન્ય પાકોમાં પણ નુકસાનની ભીતિ છે. ખેડૂતો હાલ સરકાર પાસે તાત્કાલિક સર્વે અને આર્થિક સહાયની માંગ કરી રહ્યા છે. કમોસમી વરસાદે ખેડૂતોને ભારિત આર્થિક સંકટમાં મૂક્યા છે અને ખેતરોમાં નુકસાનને કારણે નારાજગી ફેલાઈ છે.
કમોસમ વરસાદથી ઘણી ખરી ડાંગર અમે બહાર કાઢી છે અને અડધી ડાંગર કાઢવાની બાકી છે અને તેનાથી ઘણું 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 બધું નુકસાન થયેલ છે. ડાંગર ઊભી સૂઈ ગઈ છે અને જે કાઢીને બહાર લાયા છે, હાલ પૂરતી અમે ઢાંકી તો છે, પણ વરસાદથી નીચે ઈદથી કેટલી બગડે એનો કોઈ અંદાજ નથી. એમાં ત્રીસ ટકા પણ બગડે અને ચાલીસ ટકા પણ બગડે એવી છે. તો અમારી એક નમ્ર વિનંતી છે કે સરકાર સર્વે કરે. સરકાર ઘણી ફેરા સર્વે કરીને જાય છે ખરી, પરંતુ આજ સુધી એનું કોઈ વળતર કે એવું અમને કોઈ ખેડૂતને એના વળતરનો લાભ થયો નથી.
હવે તમારી શું માંગ છે?
હવે અમારે એવી છે કે સરકાર ઝીણવટભરી તપાસ કરે અને સર્વે કરે અને જે નુકસાનનું સર્વે કાઢે અને એમાંથી ખેડૂતને કંઈક પોતાનું જીવન ગુજારો આગળ થાય એ રીતેનું વળતર ચૂકવે એવી અમારી નમ્ર વિનંતી.
હાલ કમોસમી વરસાદથી ડાંગરનું નુકસાન થયું છે. આવડે તો અમે પ્લાસ્ટિક ઢાંકી દીધું છે, પણ ખોલીએ તો ખબર પડે કે અંદર કેટલું નુકસાન છે ને ઊભી ડાંગર બી છે, કાઢવાની છે ને એ બધી ડાંગર ઉઈ ગઈ છે ને અંદર પાણી દેખાય છે. એ હવે ખબર નહીં કે કેવી રીતે નીકળશે અને કેટલું નુકસાન થશે. એ સરકાર જરી દેખે અને એના ઉપર કંઈ સર્વે કરે ને ખબર પડે કે ભાઈ ખેડૂતને નુકસાન કેટલું થાય છે ને એની ભરપાઈ સરકાર જરીક કરે. અમારે આ લોકો કોઈ તજવીજ કરતા નથી. સરકાર સર્વે કરી જાય છે અને કંઈ એનું કરતું નથી, સરકાર થતું નથી.
હમણાં કેવી રીતે કાઢો છો પાણી?
ઉલેચીને કાઢીએ છે ડોલથી ભરીને, તાટપટ્ટીઓ ઢાંકીએ છે, પણ હવે અંદર કેટલું નુકસાન થાય છે એ તો ખોલીએ તો ખબર પડે કે કેટલું નુકસાન થયું છે અમને. આ તો અમે બહાર લાયા છે ડાંગર કાઢીને, પણ જેને ખેતરમાં ડાંગર છે એ ખબર નહીં કે કેવી છે.
ડભોઈથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.